નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા, પાઠ નવમો અને પ્રશ્ન છે, પ્રાથમિક મૂડી બજારનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓ જણાવો. પ્રાથમિક મૂડી બજાર પાઠની શરૂઆતની સમયે મેં તમને કીધું હતું કે જ્યારે કંપની નવી કોઈ જામીનગીરી, જામીનગીરી એટલે શેર, ડિબેન્ચર, બોન્ડ વગેરે, એ જ્યારે બહાર પાડે ત્યારે ફરજિયાત પ્રાથમિક બજારમાં એને બહાર પાડવી પડે. એટલે નવી જામીનગીરીના ખરીદી અને વેચાણના સોદા જે બજારમાં થતા હોય તેને પ્રાથમિક મૂડી બજાર કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, અર્થ ધ્યાન આપજો, બહાર પાડવામાં આવતી નવી જામીનગીરીઓનું બજાર છે. એવી વાત, જે નવી જામીનગીરી સૌ પહેલાં જ્યારે બહાર પાડવામાં આવે એ પ્રાથમિક બજારની અંદર નવા શેર અને ડિબેન્ચર બહાર પાડવામાં આવે છે, એનું આ બજાર છે. આથી પ્રાથમિક મૂડી બજારને નવી જામીનગીરીનું બજાર પણ કહે છે. નવી જામીનગીરી કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? તો પ્રથમ વખત જે જામીનગીરી બહાર પાડવામાં આવતી હોય એટલે કે એને નવી જામીનગીરી કહેવાય. એના વેચાણનું બજાર હોવાથી રોકાણકારોને માત્ર આ બજારમાં નવી જ જામીનગીરીઓ મળે છે, એટલે રોકાણકારો નવી જ જામીનગીરીઓ ખરીદી શકે છે. ભાઈ, આ બજારની અંદર વેચાય જ છે નવી જામીનગીરી, તો પછી ગ્રાહકોને મળશે કેવી? નવી જ, કારણ કે કૂવામાં હોય એવું અવેડામાં આવે. બજારમાં જ નવી જામીનગીરી વેચાય છે તો ખરીદનાર જે રોકાણકારો છે એ નવી જ જામીનગીરી ખરીદી શકશે. આમ મૂડી ભંડોળ ઊભું કરવા માટે નવી જામીનગીરીઓના વેચાણનું બજાર એટલે પ્રાથમિક મૂડી બજાર. લાક્ષણિકતાઓ છે વિદ્યાર્થી મિત્રો. પહેલી લાક્ષણિકતા છે નવી જામીનગીરીઓ બહાર પાડવાનું બજાર છે, જે આપણે અર્થમાં શીખી ગયા કે આ બજારમાં માત્ર નવી જ જામીનગીરીઓ બહાર પાડવામાં આવે છે. બીજું લક્ષણ છે નવી જામીનગીરીઓનું વેચાણ થાય છે અને રોકાણકારો ખરીદી શકે છે. આ પ્રાથમિક મૂડી બજારમાં સાવ નવી જામીનગીરીઓ વેચાય છે અને ખરીદાય પણ નવી જ જામીનગીરીઓ છે. ત્રીજો મુદ્દો, પ્રાથમિક બજારમાં અનેક મધ્યસ્થી હોય છે. મધ્યસ્થી એટલે ખરીદી અને વેચાણની જે પ્રક્રિયા છે એ વચ્ચેટી આપણે કહીએ, એ વચ્ચે રહીને ખરીદી અને વેચાણની પ્રક્રિયાને પૂરી કરાવે છે. કોણ કોણ છે? તો ત્રણ નામ યાદ રાખવાના. આ બધા આપણી ભાષામાં કહીએ તો દલાલો છે શેરબજારના. એક છે બુક રનિંગ લીડ મેનેજર, બીજા છે ભરણાના રજિસ્ટ્રાર અને ત્રીજા છે શેર દલાલ. આવા વ્યક્તિઓ ખરીદનાર અને વેચનાર વચ્ચેની ભૂમિકા, મધ્યસ્થીની ભૂમિકા ભજવે છે. ચોથું લક્ષણ છે, નવી મૂડીનું ભરણું વિજ્ઞાપન પત્ર દ્વારા પ્રાથમિક મૂડી બજારમાં મૂકવામાં આવે છે. આ પણ શીખડાયું હતું કે વિજ્ઞાપન પત્ર છે એ શેર અને ડિબેન્ચર ખરીદવા માટે આમંત્રણ આપતો દસ્તાવેજ છે. એટલે નવી કોઈ કંપની જ્યારે પોતાના નવા શેર અને ડિબેન્ચર વેચવા બહાર પાડે તો જાહેર જનતાને ખબર કેમ પડે? પણ એને ખબર પાડવા માટે વિજ્ઞાપન પત્ર બહાર પાડવામાં આવે છે. વિજ્ઞાપન પત્ર શું છે? તો એ જાહેર જનતાને શેર અને ડિબેન્ચર ખરીદવા માટે આમંત્રણ આપતો દસ્તાવેજ છે. એટલે ચોથું લક્ષણ છે કે વિજ્ઞાપન પત્ર દ્વારા નવી જામીનગીરીઓ બહાર પાડવામાં આવે છે અને એના દ્વારા મૂડી એકઠી કરવામાં આવે છે. તો આ પ્રાથમિક બજારનો અર્થ અને એના લક્ષણો હતા. હવે ગૌણ બજાર છે એ પણ શીખડાયું હતું કે ગૌણ બજાર જે હયાત જામીનગીરી જે એક વખત બહાર પડી ગઈ અને હવે બીજી વખત એના સોદા કરવાના છે ખરીદી અને વેચાણના, એ હયાત કહેવાય, એટલે આપણી ભાષામાં જૂની કહેવાય. તો જૂની જે જામીનગીરીના ખરીદી અને વેચાણના સોદા જે બજારમાં કરવામાં આવે એને ગૌણ બજાર કહેવાય. ધ્યાન આપો, ભારતના સૌથી જૂના અને પ્રથમ શેર બજારની સ્થાપના નવ જુલાઈ અઢારસો પિચોતેરના દિવસે the Native Share and Stock Brokers Association તરીકે થઈ હતી. જો અઢારસો ને પંચોતેરમાં ભારતની અંદર અંગ્રેજો શાસન કરતા હતા, અંગ્રેજોએ શેર બજારની સ્થાપના કરી એટલે અંગ્રેજોએ પોતાના પ્રમાણે નામ રાખ્યું છે, એટલે આ અંગ્રેજી નામ છે, અઘરું છે, the Native Share and Stock Brokers Association. પણ જેવું ભારત આઝાદ થઈ ગયું એટલે જો લખ્યું છે નીચેની લીટીમાં, આજે એ મુંબઈ શેર બજાર તરીકે ઓળખાય છે. અને અમદાવાદમાં પણ શેર બજારની સ્થાપના અઢારસો ને ચોરાણુંમાં થઈ ગઈ હતી. શેર બજાર એ એક એવી વ્યવસ્થા છે કે જ્યાં શેર દલાલો, રોકાણકારો શેર, ડિબેન્ચર અને અન્ય જામીનગીરી ખરીદવા અને વેચાણની સુવિધા પાડે છે. શેર બજાર કેવી વ્યવસ્થા છે? તો આ બજારમાં શેર અને ડિબેન્ચર જેવી જામીનગીરી ખરીદાય છે અને વેચાય છે. એમાં કામ કોણ કરે છે? શેર દલાલો અને રોકાણકારો. આમાં નોંધાયેલી કંપનીઓની હયાત જામીનગીરીનો વેપાર થાય છે. મેં કીધું ને, કેવી જામીનગીરીનો વેપાર થાય છે? હયાત, જે જૂની છે અને સંગઠિત છે, જે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના કાયદા પ્રમાણે ચાલે છે, એટલે સંગઠિત બજાર છે. આમ જામીનગીરીના ખરીદ વેચાણ માટેની સુવિધા આપતી વ્યવસ્થા એટલે શેર બજાર. શેર બજારમાં કેવી સુવિધા આપવામાં આવે છે?
તો કે જામીનગીરીની ખરીદી અને વેચાણની. એટલે કે એલ ગર્ગ જણાવે છે કે શેર બજાર એ એટલે જ્યાં ઔદ્યોગિક અને નાણાકીય જામીનગીરી જેવી કે કંપનીના શેર વેચાય છે, ડિબેન્ચર વેચાય છે, સરકારની જામીનગીરી વેચાય છે, મ્યુનિસિપલ કોર્પોરેશનની જામીનગીરીઓનું પણ જ્યાં ખરીદ વેચાણ થાય એ માટેનું સ્થળ એટલે શેર બજાર. એના લક્ષણો છે, આ નોંધાયેલી કોર્પોરેટ સંસ્થા છે. જામીનગીરીઓના વ્યવહારોનું નિયંત્રણ એટલે જામીનગીરીની ખરીદી અને વેચાણ પારદર્શકતાથી થાય, ઈમાનદારીથી થાય, એની પર કાબુ રાખવા માટે આ એક નોંધાયેલી કોર્પોરેટ સંસ્થા છે. બીજો મુદ્દો સરકારની મંજૂરી. ઓગણીસો ને છપ્પનનો એક સરકારી કાયદો છે, એના અનુસાર શેર બજાર જ્યારે શરૂ કરવી હોય ત્યારે કેન્દ્ર સરકારની અનુમતિ એટલે મંજૂરી લેવી પડે છે. ત્રીજો મુદ્દો સંગઠિત બજાર. આમાં હયાત અથવા જે જૂની એટલે વર્તમાન જામીનગીરીની સોદા માટેનું કેવું છે, સંગઠિત બજાર છે, જે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના કાયદાનું પાલન કરે છે. સભ્યપદ, શેર બજારમાં સોદા કરવા છે શેર બજારનું તો શું લેવું પડે? સભ્યપદ. આપણી ભાષામાં કહીએ તો જેને શેર દલાલ થવું છે તો ફરજિયાત શેર દલાલને આ શેર બજાર બજારમાં પોતાનું નામ નોંધાવવું પડે. એટલે એ નોંધાયેલા શેર દલાલો જે એટલે આ સભ્યો છે એ શેર બજારમાં સોદા કરે છે. પાંચમો મુદ્દો જામીનગીરીનું બજાર. શેર બજાર એ જામીનગીરીના ખરીદ વેચાણ માટેનું માન્ય અને સંગઠિત બજાર છે. શેર બજારમાં શું વેચાય? તો કે જામીનગીરી. અને કેવું છે? સરકાર માન્ય અને સંગઠિત છે, જે આરબીઆઈના નિયમોનું પાલન કરે છે. જામીનગીરીની નોંધણી, દરેક કંપનીએ પોતાના શેરની નોંધણી ફરજિયાત શેર બજારમાં કરાવવી પડે. એટલે જે જામીનગીરીની નોંધણી શેર બજારમાં થઈ છે એવી જ જામીનગીરી ખરીદાય અને વેચાય છે, એટલે એના સોદા શેર બજારમાં થાય છે. સંચાલન, જો શેર બજાર કોઈ પ્રાઇવેટ કંપની નથી, એનો કોઈ એક માલિક નથી, પરંતુ આ જાહેર જનતા માટે બનાવેલી સંસ્થા છે, એટલે જાહેર કંપની જેવી છે, એટલા માટે એનો કોઈ સંચાલન છે એ કોઈ એક વ્યક્તિ નથી કરતો, પણ સંચાલક મંડળ એનું સંચાલન કરે છે. સભ્યો પર કડક અંકુશ, સભ્યો એટલે દલાલો. સંચાલક મંડળ જે છે એને સરકારે શિસ્ત રખાવવા માટે સત્તા આપી છે અને આ સત્તા દ્વારા તે કડક અંકુશ તેના શેર દલાલો ઉપર રાખી શકે છે. વ્યવસ્થાકીય માળખું, શેર બજારનું વ્યવસ્થાકીય માળખું જાહેર કંપની જેવું હોય છે. અને છેલ્લો મુદ્દો છે શેર બજારનું નિયમન, એટલે શેર બજાર ઉપર ધ્યાન કોણ રાખે છે? તો યાદ રાખવાનું, શેર બજાર ઉપર ભારતના જે બધા શેર બજાર છે એની ઉપર ધ્યાન સેબી જો આપ્યું છે. સેબી અને જામીનગીરીનો જે કરાર કાયદો છે એના દ્વારા ધ્યાન રાખવામાં આવે છે. તો આજના વિડીયોની અંદર પ્રાથમિક શેર બજારનો અર્થ, એની લાક્ષણિકતા, ગૌણ શેર બજારનો અર્થ અને એની લાક્ષણિકતા મેં ચલાવી છે. અસ્તુ.